પ્રશ્ન પૂછ્યો છે કોઈ કે વૈષ્ણવ સવારે સેવામાં નાય એને જ અપરસ કહેવાય કે આખો દિવસ ગમે ત્યારે નાય એને અપરસ કહેવાય? વાહ, સરસ. બે ત્રણ વાર નાવા મળે તો ભાગ્યશાળી છો તમે. એક વાર માંડ માંડ નાય છે આજકાલ લોકો. અપરસ અસ્પર્શ પરથી અપભ્રંશ થયેલો શબ્દ છે કે જે સમયમાં અન્ય કોઈ પણ અપવિત્ર વસ્તુ કે વ્યક્તિને આપણે ન અડકીએ એ સમયને અપરસ કહેવામાં આવે છે. બે સમયની સેવા તમારા ઘરે બિરાજતી હોય તો સવારે સાંજે બે સમય માથેથી નાહી પવિત્રતાપૂર્વક સૂકવેલા વસ્ત્ર તમે પરિધાન કરો તો એને અપરસ કહેવામાં આવે. પછી એકવાર માથેથી નાહી લીધું, પછી બહાર ગયા, પાછા આવ્યા, ગમે ત્યારે ત્યારે અપરસનો ક્રમ નથી રહેતો. તો જેટલી વાર ઠાકોરજીની સેવામાં આપણે સ્નાન કરીને પવિત્રતા પૂર્વક રહીએ એ સમયને અપરસ કહેવામાં આવશે. અસ્પર્શ કે જેમાં બીજા કોઈ પણ જેને સ્નાન ના કર્યા હોય, જે અપવિત્ર અવસ્થામાં હોય એવા વ્યક્તિ કે વસ્તુનો સ્પર્શ ના કરવો, વૈજ્ઞાનિક દ્રષ્ટિકોણથી આ અપરસનો ક્રમ આપણે ત્યાં બનાવાયો છે. કોઈ વૈષ્ણવે પ્રશ્ન પૂછ્યા છે ઓનલાઈન, અમારે નાગરી સુધીની સેવા છે તો ઉત્સવમાં સખડી ધરાય કે નહીં? તો ગઈકાલે જ આ ચર્ચા થઈ ગઈ હતી કે જે બી ક્રમની તમે આજ્ઞા લીધી હોય તો ઉત્સવ પર સખડી ધરવાની કે ઉત્સવ પર અનસખડી ધરવાની આજ્ઞા તમે ગુરુ ઘરથી લઈ શકો છો. તમારા ગુરુ ઘરેથી જે પ્રકારે આજ્ઞા તમને પ્રાપ્ત થાય, સેવા કૃતિર ગુરુર આજ્ઞા. વાસ્તવમાં આપણા બધાના ગુરુ સ્વયં શ્રી વલ્લભ છે, પણ જે ઘરની પરંપરાથી તમે દીક્ષિત છો, જે આચાર્ય બાળકે તમને ઠાકોરજી સેવ્ય કરીને પુષ્ટાવીને પધરાવ્યા છે, એ ગુરુ ઘરની આજ્ઞા સેવામાં હોવી અતિશય આવશ્યક છે. મનગઢંત કોઈ પણ પ્રકારે આપણે ફેરફાર કરીએ તો ઠાકોરજીને ક્યારે પણ અંગીકાર કરતા નથી. એનું કારણ સેવા કૃતિર ગુરુ આજ્ઞાનો અર્થ શું? કે ઠાકોરજીની નિત્ય લીલામાં ઠાકોરજીની બધી જ મુખ્ય સેવાનો અધિકાર સ્વામીજીનો છે. જ્યાં સુધી સ્વામીજીની આજ્ઞા પ્રાપ્ત ન થાય ત્યાં સુધી અન્ય કોઈ પણ સખી સહચરી કે અન્ય વ્રજ ભક્તોને પ્રભુની સેવાનો અધિકાર મળતો નથી. કોઈ પણ વ્રજ ભક્તોના મનમાં જે કંઈ મનોરથ થાય પ્રભુને લાડ લડાવવાનું, તે સ્વામીજીને વિનંતી કરે. સ્વામીજીની આજ્ઞા પ્રદાન થાય પછી એને સેવાનો અધિકાર પ્રાપ્ત થાય, અથવા તો સ્વામીજી સ્વેચ્છાએ આજ્ઞા કરે કે આપ આ સેવા કરો, અમુક સખી આપ આ સેવા કરો, ત્યારે એ અધિકાર એમને પ્રાપ્ત થાય છે. શ્રી વલ્લભ એ સ્વામીની સ્વરૂપ છે. જ્યાં સુધી સ્વામીની સ્વરૂપ શ્રી વલ્લભની આજ્ઞા પ્રાપ્ત ન થાય ત્યાં સુધી ઠાકોરજી તમારી સેવાના અંગીકાર કરતા જ નથી. એટલે મનગઢંત કોઈ પણ પ્રકારે તમે સ્વેચ્છાએ ફેરફાર કરી લો તો શ્રી વલ્લભની આજ્ઞા સિવાય ઠાકોરજી એ ક્રમને સ્વીકારતા નથી. એટલે જે પણ તમને ક્રમમાં બદલાવ કરવો હોય તો તમારા ગુરુઘરની આજ્ઞા લેવી ચોક્કસ આવશ્યક છે.
બીજા એક વૈષ્ણવનો પ્રશ્ન છે, મંગળા આરતી, રાજભોગ આરતી કરું છું તો કરવાની કે નહીં? તો એ પણ ચર્ચા કરેલી હતી કે વૈષ્ણવને ત્યાં રાજભોગ આરતી થઈ શકે છે. ગુરુની આજ્ઞા લઈને તમે રાજભોગ આરતીનો ક્રમ વૈષ્ણવ ઘરમાં પહોંચી શકો છો ચોક્કસ. ઠાકોરજીને ગુંજામાળા શ્રીઅંગમાં ધરાવાય કે નહીં? તો ઠાડો સ્વરૂપ હોય તો બધી માળા શ્રીખંડમાં ધર્યા પછી એમને તો શ્રીઅંગમાં જ ધરાવવી પડે, અને લાલનનું સ્વરૂપ હોય તો ગુંજામાળા ગાદીના બધા શૃંગાર થયા પછી છેલ્લે ગાદી પર ધરે. લાલનને આપણે ત્યાં ગુંજામાળા શ્રીઅંગ પર આવતી નથી. બધા શૃંગાર થયા પછી શ્રીખંડના શૃંગારમાં ઉપર કંઠાભરણ, દુલરી. લાલનનું સ્વરૂપ હોય તો ગઈકાલે આપણે દર્શન કર્યું કે એક લરની કંઠેશ્વરી આવે અને ઠાડા સ્વરૂપને બે લરની, જેને દુલરી કહેવાય અથવા બે લરની કંઠેશ્વરી ધરે. એની નીચે કૌસ્તુભ અને એની નીચે ગોળ હાંસ અને હાંસની ઉપર ત્રવલ ધરે, એટલે બધા દોરા પડછિયા એની નીચે ઢંકાઈ જાય અને ઠાકોરજી ખૂબ સુંદર લાગે. એક વૈષ્ણવનો પ્રશ્ન છે કે માખણ બનાવવાની અનુકૂળતા નથી તો મેળવેલા દહીંની ઉપરથી મલાઈ લઈ માખણનો ભાવ કરું છું તો કરાય કે નહીં? કરી શકાય, પણ બહુ સહેલો છે. તમારા ઘરમાં મિક્સર ગ્રાઇન્ડર તો હોય જ ને, એમાંય તમે માખણ કાઢી શકો છો. એટલે અનુકૂળતા નથી એવું ના માની શકાય. મિક્સર ગ્રાઇન્ડર તો આજકાલ બધાના ઘરમાં હોય છે. તો ઠાકોરજી માટે એક નાનકડું મિક્સર તમે વસાવો, એમાં છાશ પધરાવો તો બહુ સારી રીતે માખણ નીકળી શકે. એમાં સેવા કરતી વખતે ઘરના વૈષ્ણવ પેન્ટ કે ડ્રેસમાં દર્શન કરવા આવે ત્યારે જારીજી ભરતા હોઈએ તો તેમને હાથ અડવડા દેવાનો કે નહીં? તો એની પર ચર્ચા થઈ હતી કે ઠાકોરજીની સેવામાં દર્શનમાં આપણા પરંપરાગત મુખ્ય પહેરવેશનો આગ્રહ આપણે રાખવો જોઈએ. અમારે ત્યાં શહેરોમાં પણ ઘણા વૈષ્ણવ આજ્ઞામાં કહે છે, જે જે હવે નવી વહુઓ માનતી નથી, હા ડ્રેસ પહેરીને સેવાની આજ્ઞા આપો. બહુ સારી વાત છે. તમે ડ્રેસની આજ્ઞા લેશો, આવતી પેઢી જીન્સની આજ્ઞા લેશે, પછીની પેઢી શોર્ટની આજ્ઞા લેશે, ક્યાં જઈને અટકશો તમે? અને આ બધી પંચાયત ખાલી આપણા લોકોમાં જ છે. તમે દક્ષિણ ભારતમાં જાઓ, આજે અહીં નહીં, અમેરિકામાં જાઓ, યુરોપમાં કોઈ પણ દક્ષિણ ભારતીય મંદિરમાં જાઓ તો વિદેશમાં રહેતા આપણા દક્ષિણ ભારતીયો પણ પોતાના મંદિરમાં પુરુષો લુંગીને બહેનો સાડી સિવાય ક્યારે પણ જતા નથી, એમને એન્ટ્રી જ મળતી નથી. તમે કોઈ પણ પંજાબી ગુરુદ્વારામાં જાઓ તો શીખ એમના પરંપરાગત પોશાકમાં જ આવશે. દેરાસરમાં જૈનો બધા ધોતી ઉપરણામાં એમના વસ્ત્રમાં જ એમની અર્ચના કરવા જાય છે. તો આપણા લોકોને આપણો પરંપરાગત પહેરવેશ શા માટે નડે છે? આજે આધુનિકતા કે વેસ્ટર્ન કલ્ચરના પ્રભાવમાં કે ફેશનના નામે કે હાઈ સોસાયટીના નામે બધી વસ્તુનો આપણે લોકોએ દાટ વાળી નાખ્યો. દરેક ધર્મના અનુયાયીઓની પોતાની એક અલગ પહેચાન છે, પોતાની એક અલગ ઓળખાણ છે.
જે તે ધર્મના લોકો પોતાના ધર્મસ્થાનોમાં એ પૂર્ણ રીતે પોતાના ધર્મની આમન્યા રાખીને જાય છે. આપણે હિન્દુ લોકોએ સૌથી વધારે આપણી સંસ્કૃતિ પરંપરાનું નિકંદન કાઢ્યું છે. કપાળ પરથી ચાંદલા ચાલ્યા ગયા, એ ખાલી ફેશનના રૂપમાં, જાત જાતની ડિઝાઇનો હોય માટે, બાકી તો નળ પર કે કાચ પર જોવા મળે. ગળામાંથી મંગળસૂત્ર ચાલ્યું ગયું, કાચની બંગડી કે સૌભાગ્યનું ચિહ્ન સિંદૂર પૂરવાનું આ બધું ચાલ્યું ગયું. ગળામાં તુલસીની કંઠી પહેરી તો દેખાડતા શરમ આવે છે. હિન્દુ માત્ર એ મસ્તક પર શિખા રાખવી જોઈએ. આપણી હિન્દુઓની પહેચાન છે, ગૌરવ છે, એ આપણા બાળકોને ગમતું નથી. બધું જ ખલાસ કરી નાખશો તો તમારી હિન્દુ તરીકે ઓળખાણ શું રહેશે? તમે વૈષ્ણવ છો તો ગૌરવથી કપાળ પર તિલક કરો, શિખા રાખો, નાનપણથી બાળકોને ટેવ પાડો, ક્યારે એને શરમ સંકોચ નહીં આવે. ઠાકોરજીની સેવામાં ધોતી બંડીને સાડીનો જ આગ્રહ રાખો. એની તમે હવેલીમાં દર્શન કરવા આવો ત્યારે પણ વિશેષ રૂપે ધોતી બંડીને સાડી પહેરીને આવો તો ઠાકોરજી પણ તમને જોઈને પ્રસન્ન થાય. આપણે ગામને રાજી રાખવાની કોશિશ કરીએ છીએ, સારા દેખાઈએ, તૈયાર થઈને જઈએ, અપ ટુ ડેટ જઈને જઈએ, દુનિયા આપણને જોશે. પણ મોટા ભાગે મેં જોયું છે કે વૈષ્ણવ જ્યારે અપરસમાં સ્નાન કરે તો એકના એક ધોતી બંડી હોય, અપરસમાંથી લઈને પાછા એને ટીંગાડી દે, 5-6 વાર પહેરે પછી ધોવામાં નાખે એને. પરસેવાની દુર્ગંધ મારતી હોય, માથાના વાળના ઠેકાણા ન હોય, કપડાં લગવરગર પહેર્યા હોય, કોણ જોવાનું છે ત્યાં? અને કોઈ તમે રિસેપ્શનમાં જાઓ, લગ્નમાં જાઓ, પાર્ટીમાં જાઓ તો મારે કહેવાની જરૂર છે? 3 કલાક બ્યુટી પાર્લરમાં બગાડી, પરફ્યુમ લગાડી, અપ ટુ ડેટ થઈ જાય, કેમ કે દુનિયા જોવાની છે. કદાચ દુનિયા જોશે તમને તો શું આપી દેશે? હા, કંઈ નહીં. એના સુખ માટે આખી જિંદગી આપણે ઘસી નાખીએ છીએ. અને આપણા પ્રભુ પ્રસન્ન થઈ જાય ને તો ક્ષણ માત્રમાં સ્વરૂપાનંદનું દાન આપણને આપે. એટલા કૃપાળુ છે, એના સુખનો આપણે વિચાર નથી કરતા, એમના માટે કોઈ પરિશ્રમ નહીં. કાલે બધી ચર્ચા થઈ હતી કે સ્નાન કર્યા પછી સુગંધી દ્રવ્ય લગાડી, મુખમાં એલચી મુખવાસ આદિ લઈ, પ્રભુને પરિશ્રમ ન થાય એ રીતે પ્રભુની સેવામાં પહોંચવું જોઈએ. તો કેવલ ઘરમાં તો આગ્રહ રાખો, પણ તમે હવેલીમાં જાઓ કે આપણા ધાર્મિક ઉત્સવ હોય, વાર તહેવાર હોય કે કોઈ પણ આપણી ધાર્મિક પ્રણાલી હોય, તો એમાં પરંપરાગત આપણા સાંપ્રદાયિક પોશાકો ધોતી બંડીને સાડી પહેરવાનો જ આગ્રહ રાખો. તો તમારા બાળકો તમારા પછી આ પરંપરાને સંભાળશે. નહીં તો એ લોકોને ધોતી બંડી શું કે સાડી શું એ ખબર પણ આગળની પેઢીને નહીં પડે. એટલા માટે એવો દુરાગ્રહ ના રાખો કે જે આપણે ગમે તે ચાલતું હોય એને ચલાવી લઈએ. બીજે બધે ભલે ચલાવી લો, પણ ઠાકોરજીની સેવામાં ચલાવવાનો દુરાગ્રહ ન રાખો. એમાં મૂળ પરંપરાનો આગ્રહ તમે રાખો.